નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોનું અઢાર મહિનાનું બાકી ડીએ Arrears કરાયું છે મંજૂર. તો મિત્રો, તમે પણ ચેક કરી લેજો આવ્યું છે કે નહીં. તો વિડીયોમાં આપણે વિગતવાર તેની સમજૂતી મેળવવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો ડીએ બાકી રકમ, તો જો તમે પણ સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર વાંચવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો નીચે આપેલા સમાચારમાં સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવી છે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓના અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ લાંબા સમયથી અઢાર મહિનાના બાકી રહેલા મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો અઢાર મહિનાના આ મોંઘવારી ભથ્થા અંગે સરકાર તરફથી એક મોટું અપડેટ આવ્યું છે. તો આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે સરકાર દ્વારા જારી કરાયેલ અપડેટ વિશે સંપૂર્ણ માહિતી આજના સમાચારમાં આપણે વિગતવાર જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો તમે એક સરકારી કર્મચારી હો અથવા તો પેન્શનર હો તો આ વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે સરકાર તરફથી અઢાર મહિનાના બાકી રહેલા મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ Arrears અંગે એક મોટું અપડેટ આવ્યું છે, જેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના મોંઘવારી ભથ્થાના બાકી પગારને લઈને ફરી એકવાર ચર્ચા ગરમાઈ રહી છે. તો તમને જણાવી દઈએ કે લાંબા સમયથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અઢાર મહિનાના બાકી પગારને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. તો ફરી એકવાર આ કર્મચારીઓ સરકાર પર તેમના બાકી રહેલા મોંઘવારી ભથ્થાને મુક્ત કરવા માટે દબાણ કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો જે કોરોના સમયગાળા દરમિયાન અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થું સ્થગિત કરી દીધું હતું, તેને લઈને ફરીથી એકવાર ચર્ચા ગરમાઈ રહી છે અને કર્મચારીઓ તેમજ પેન્શનરો પુનઃસ્થા અઢાર મહિનાનું જે બાકી ડીએ Arrears છે તે પુનઃસ્થાપિત કરવા માંગ કરી રહ્યા છે અને ફરી એકવાર આ જ કર્મચારીઓ સરકાર પર તેના બાકી રહેલા મોંઘવારી ભથ્થાને મુક્ત કરવા માટે દબાણ પણ કરી રહ્યા છે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો બાકી મોંઘવારી ભથ્થાની ચૂકવણીની માંગ. તો તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય પરામર્શની સ્થાયી સમિતિની ત્રેસઠમી બેઠકમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને લગતા ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો જેમાં કોરોના વાયરસ મહામારી દરમિયાન બંધ કરાયેલા અઢાર મહિનાના ડીએડીઆરના બાકી ચૂકવણીનો પણ સમાવેશ થયો હતો. તો આ બેઠકમાં કર્મચારી પક્ષનું નેતૃત્વ શિવગોપાલ મિશ્રા અને એમ રાઘવૈયા જેવા ઘણા વરિષ્ઠ નેતાઓએ કર્યું હતું. તો કર્મચારી પક્ષે મોંઘવારી ભથ્થા ક્ષેત્ર પર પોતાની માંગણીનો ભારપૂર્વક પુનરાવર્તન કર્યું હતું મિત્રો. તો મિત્રો, જે ત્રેસઠમી સ્થાયી સમિતિની જે બેઠક યોજાણી હતી તેમાં ઘણા જે મહત્વપૂર્ણ મુદ્દાઓ છે તેનો સમાવેશ હતો અને તેમાંથી મહત્ત્વનો મુદ્દો એટલે કે અઢાર મહિના માટે ડીએડીઆર જે બંધ કરવામાં આવ્યો હતો તેને લઈને હતો. તો આ તરફથી કર્મચારીઓ પક્ષનું નેતૃત્વ શિવગોપાલ મિશ્રા અને એમ રાઘવૈયા જેવા ઘણા જે વરિષ્ઠ નેતાઓ હતા તેણે કર્યું હતું અને કર્મચારી પક્ષે મોંઘવારી ભથ્થા ક્ષેત્ર પર પોતાની માંગણીઓનો ભારપૂર્વક પુનરાવર્તન પણ કર્યું હતું મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના બાકી રકમ અંગે સરકારનું વલણ. તો તમને જણાવી દઈએ કે નાણાં મંત્રાલયે બાકી મોંઘવારી ભથ્થા ક્ષેત્ર પર પોતાના જૂના નિવેદનનું પુનરાવર્તન કર્યું છે. તો તેમાં કહેવામાં આવી રહ્યું છે કે કોરોના મહામારીને કારણે આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ હતી. તે જ સમયે નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ સરકારની કલ્યાણકારી યોજનાઓનો બોજ અનુભવાયો હતો અને આવી સ્થિતિમાં ડીએડીઆર ક્ષેત્ર ચૂકવવાનું શક્ય નથી મિત્રો. તો મિત્રો, નાણામંત્રીએ આ અગાઉ પણ એક પોતાનું નિવેદન આપ્યું હતું કે કોરોના સમયગાળાનું જે બાકી ડીએ એરિયર્સ છે તે ચૂકવવું શક્ય નથી, કારણ કે તે સમયે આર્થિક સ્થિતિ બહુ ખરાબ હતી અને ત્યારબાદ નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ સરકારની જે કલ્યાણકારી યોજનાઓ હતી તેના લીધે પણ ખર્ચ ઘણો થઈ ગયો હતો, એટલે ડીએડીઆર છે તે ચૂકવવું શક્ય નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ વિશે પણ ચર્ચાઓ થઈ રહી છે. તો તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય પરામર્શની સ્થાયી સમિતિની આ ત્રેસઠમી બેઠકમાં આઠમા પગાર પંચની રચના અને તેની સંદર્ભ શરતો અંગે ચર્ચા થઈ હતી. તો જ્યારે કર્મચારી પક્ષે સરકારને શક્ય તેટલી વહેલી તકે ટીઓઆર એટલે કે સંદર્ભની શરતો જારી કરવા પણ વિનંતી કરી હતી મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ જે આઠમું પગાર પંચ હવે ટૂંક સમયમાં લાગુ થવા જઈ રહ્યું છે. તો આ બેઠકમાં આઠમા પગાર પંચને લઈને પણ ઘણી ચર્ચાઓ થઈ હતી અને કર્મચારી પક્ષે માંગણી કરી હતી કે વહેલી તકે સંદર્ભની શરતો છે તે જારી કરવામાં આવે અને તેના પર સરકાર જે નિર્ણય લે તે ખૂબ ઝડપી નિર્ણય લેવો જોઈએ.
અને કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક પણ કરવી જોઈએ. તે જ સમયે સરકારે કહ્યું છે કે કેટલાક સભ્યોની નિમણૂક માટે સૂચનાઓ જારી કરવામાં આવી છે અને બાકીનાની પ્રક્રિયા ચાલુ છે. તો બીજી તરફ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માને છે કે આઠમું પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે અને જો વિલંબ થશે તો વિસ્તાર મુજબ ચૂકવણી પણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચના ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવા માટે પણ કર્મચારી પક્ષે રજૂઆત કરી હતી. તો સરકારે પણ એમ કહ્યું હતું કે સભ્યોની નિમણૂક છે તે માટે સૂચનાઓ જારી પણ કરવામાં આવી છે અને બાકીનાની પ્રક્રિયાઓ હજી ચાલુ છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માને છે કે આઠમું પગાર પંચ જે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે તેનાથી લાગુ થવું જોઈએ અને તેમાં કોઈ વિલંબ થાય તો ત્યાં સુધીનું જે બાકી ચૂકવણી હોય તે પણ કરવી જોઈએ મિત્રો. ત્યારબાદ અન્ય વાત કરીએ તો કર્મચારી વીમા યોજના અંગે પણ દરખાસ્તો રજૂ કરવામાં આવી છે. તો તમને જણાવી દઈએ કે આ બેઠકમાં બીજો મોટો મુદ્દો સીજીઈ જીઆઈએસ એટલે કે કેન્દ્ર સરકારના કર્મચારી જૂથ વીમા યોજનાનો હતો. તો ખર્ચ વિભાગનું એટલે કે એક્સપેન્સિવ ડિપાર્ટમેન્ટનું એવું કહેવું હતું કે તેમણે આ વીમા યોજના અંગે એક નવો પ્રસ્તાવ તૈયાર કર્યો છે અને હવે આ નવો પ્રસ્તાવ ટૂંક સમયમાં કર્મચારી પક્ષ સાથે શેર પણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ જે બેઠક હતી તેમાં બીજો મુદ્દો એટલે કે જે કર્મચારીનો વીમા જૂથ વીમા યોજના છે તેને લઈને હતો. તો ખર્ચ વિભાગે એવું કહ્યું છે કે આ વીમા યોજના અંગે એક નવો પ્રસ્તાવ સરકારે તૈયાર કર્યો છે અને આ નવો પ્રસ્તાવ છે તે ટૂંક સમયમાં કર્મચારીઓ સાથે શેર પણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.